લાગ્યું?
નમસ્કાર મિત્રો, માંડવી વિધાનસભાના લોકોએ મને સારા મત આપ્યા હતા. એઝ એ કેન્ડિડેટ, આમ આદમી પાર્ટી કેન્ડિડેટ, મારી જવાબદારી બને છે કે વિસ્તારનો પ્રવાસ કરું, વિસ્તારના લોકો જોડે મળું, એમની પરિસ્થિતિ બાબતમાં જાણું. અને આ વિસ્તાર ફરતા જાણવા મને એ સમાચાર મળ્યા, નાના સાંબિયા વાંઢ જે રસ્તો છે એ ઓવરલોડેડ ટ્રક, પછી માઇન્સના ખોદકામના કારણે અને બીજા અને લોઅર ક્વોલિટીના રોડના કામના કારણે, નબળા રોડ કામગીરીના કારણે મોટે પાયે જે રોડ છે એ તૂટી રહ્યો છે અને લોકોને હેરાનગતિ બહુ છે. મોટા હેવી ટ્રક્સ ચાલે છે, જેના કારણે નાની ગાડીઓ એક્સિડન્ટો રેગ્યુલર થાય છે. એટલે આ બધા જોતા મેં પર્સનલી પ્રવાસ કરીને આખો વિસ્તાર ફર્યો, હું જોયું, પણ મને એવું લાગે છે ક્યાંક આનામાં આંખ આડા કાન સરકારના છે. ચૂંટાયેલા પ્રતિનિધિ, પછી ધારાસભ્ય હોય, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો હોય યા સાંસદ હોય, એમની મિલીભગત યા આંખ આડા કાન યા એમના હપ્તાના કારણે આના પર ધ્યાન નથી આપતા અને જેના કારણે લોકલ લોકો બહુ હેરાન થઈ રહ્યા, વિસ્તારના લોકો બહુ હેરાન થઈ રહ્યા છે. મેં જોયા જે રીતે લોડેડ ટ્રકો છે, ઓવરલોડેડ ટ્રકો છે, એ જ પ્રમાણે જોડે જો રસ્તાની બહુ ગંદી હાલત છે. જો રસ્તાની હાલત ખરાબ થઈ હોય તો આપણે છે તે જે કોન્ટ્રાક્ટર છે એનાથી પરફોર્મન્સ ગેરંટી પર કામ કરાવીએ. જો એ કામ નથી તો જો ઓવરલોડિંગને કારણે થયું તો ઓવરલોડિંગનો આપણે પેનલ્ટી લગાડીએ. જો ઓવરલોડિંગ નથી તો બીજા રસ્તા કારણે તો માઇનિંગને કારણે તો માઇનિંગ ઉપર કરીએ અને લીગલી માઇનિંગ થાય એના પર ધ્યાન આપીએ. તો ક્યાંક જે જનપ્રતિનિધિ છે અને જેની જવાબદારી છે, હું તો લોકોને પૂછું છું કે તમે તમારા ત્યાં તમારા વિસ્તારના તાલુકા પંચાયત સાહેબ, જિલ્લા પંચાયત સાહેબ, ધારાસભ્ય, સાંસદ આવે તો પૂછો એમને કે અમે તમને મત આપ્યા, તમને ચૂંટાવી દીધા, હવે અમે આ લડાઈ અમારે લડવાની, અમારી હેરાનગતિનો રજૂઆત અમારે તમારે કરવાની, તમે ફરતા નથી, જોતા નથી, તમારી જવાબદારી નથી આવતો, તમારા મત જઈને ક્યાં સૂઈ ગયા છે એસી ચેમ્બરોમાં કે આજ અમારા લોકો અહીંયા હેરાન થાય ને તમે ક્યાં જોવા બેઠા? હવે લોકોની જવાબદારી બને છે કે એના ચૂંટાયેલા જનપ્રતિનિધિ પૂછો કે મારા રસ્તા ક્યારે સારા બનશે, શું કામ વિરોધ પક્ષ આ માટે કામ કરે? આ જવાબદારી ચૂંટાયેલા પ્રતિનિધિની છે, એ કામ કરાવે અને એના માટે કામ પણ લાગે. પણ ક્યાંક આપણા બધા નબળાઈ અને ચૂંટાયેલા પ્રતિનિધિ એટલા બધા આપણે અંજાઈ જઈએ છીએ કે આપણે લાગે છે બહુ મોટા માણસ છે, એ ભગવાન છે, એને ડિસ્ટર્બ ન કરાય, જેના કારણે એમનામાં પણ હવા ભરાઈ ગઈ છે, એ કામ કરતા નથી, આપણે બધા દુઃખી થઈએ છીએ.
પ્રશ્ન એ પણ છે કે ચૂંટણીમાં આપ જીત્યા નથી, અવારનવાર આ વિસ્તારની મુલાકાત લેતા હો છો, તો હારેલો ઉમેદવારો હોય તો ઘણી ઘણીવાર ઘરે બેસી જતો હોય, આપ હું જોતો હું છું અવારનવાર આ વિસ્તારોની મુલાકાત લેતા હો છો, શું કહેશો?
રાજકારણ મારો જરૂરત નથી, મારો શોખ છે, લોકોની સેવા મારો શોખ છે, જેના કારણે મને એવું લાગે છે કે મને જેટલા મત મળ્યા તો લોકોએ ક્યાં મારામાં આશા રાખી હતી, મારા માટે લાગણી બતાવી, એટલે મારી મોરલ જવાબદારી છે કે હું એના માટે કામ કરું અને એના માટે એના એના લાગતા વળગતા પરિસ્થિતિ જે થાય એમાં એમના જોડે ઊભો રહું છું. એના ભાગરૂપે હું સતત મારા વિસ્તારમાં ફરતો રહું છું, લોકોને મળતો રહું છું અને પછી કંઈક રાસાપીર જેવા સર્કલ પરના મોટા બ્રિજ પાસ કરાવવાના હોય, ઘણા બધા આજુબાજુની સ્કૂલમાં ઓરડી પાસ કરાવવાની હોય, સ્કૂલોના બિલ્ડિંગના કામ પણ એ કામ કરાવવાનો હોય, ટ્રાન્સફર પોસ્ટિંગ હોય, એના અલાવા એડમિશન સંબંધિત વાત હોય, સ્કૂલની એડમિશનની વાત હોય, તાલુકા જિલ્લા પંચાયતના કામ હોય લોકોના, એ બધામાં હું મહેનત કરતો રહું છું. કોશિશ થાય એટલું કરીએ છીએ ને ઉપરના દયાથી જે કોશિશ કરીએ એના પરિણામ સારા મળે છે.
સાહેબ, શું કહેશો, નેતા કેવા હોવા જોઈએ?
હવે આ પ્રશ્ન હું જવાબ આપું એ બરાબર ના લાગે, પણ એટલું જ હોવું જોઈએ કે નેતા તમે જો ચૂંટણી ચૂંટણીમાં લડ્યા હોય, ભલે પાંચ મત મળ્યા, પાંચ મળ્યા, પાંચ લાખ મળ્યા, તો તમારી જવાબદારી બને કે જ્યારે કોઈ તમારા મત મત વિસ્તારના કોઈ માણસ તમારો ભરોસો કરે, તમને મત આપ્યો, તમને લોકો ત્યાં જવું જોઈએ.